સરદાર વલ્લભભાઈ પટેલની ૭૩મી પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા ભાજપ દ્વારા પ્રતિમાને હારારોપણ કરાયું. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે પુણ્યતિથિ હોતા ભુજના લાલ ટેકરી બીએમ પેટ્રોલ પંપ પાસે આવેલ તેઓની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના હોદ્દેદારો, ભુજ નગરપાલિકા અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, નગરપાલિકાના કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના વીર સપૂત અને મહામાનવ અને આઝાદી સમયે આખો દેશ સમગ્ર યાદ કરે એવા મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો આજે પુણ્યતિથિ નિમિત્તે સૌ શહેર ભાજપના કાર્યકર્તાઓ, અમારા પ્રમુખ શ્રી રશ્મિબેન, અમારા શહેર ભાજપના પ્રમુખ બાલકૃષ્ણભાઈ અને ઉપસ્થિત અમારા મહામંત્રી નરેન્દ્રભાઈ, ઉપસ્થિત સર્વે કાર્યકર્તાઓ દ્વારા આજે આ મહાપુરુષને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને સરદાર સાહેબે જે આ દેશની આઝાદી સમયે આપણા દેશના બધા જ રજવાડાઓને ભેગા કરી અને આ ભારતનું સર્જન કર્યું, એમાં ખૂબ મોટો સિંહફાળો, જે ભારત એને ક્યારેય ભૂલી ન શકે એવું મોટું કામ એ સરદાર સાહેબે કર્યું છે. ત્યારે આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સર્વે કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.